વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફરી ગુજરાતના મહેમાન. પંદરમી નવેમ્બરે ડેડિયાપાડામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીનો રાષ્ટ્રીય પ્રારંભ કરશે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પંદરમી નવેમ્બરે ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આદિવાસી સમાજના આરાધ્ય દેવ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણીનો રાષ્ટ્રીય સ્તરે પ્રારંભ કરાવશે. મોદી સાહેબ સવારે આઠ વાગ્યે દિલ્હીથી સીધા સુરત એરપોર્ટ પર ઉતરશે અને ત્યાંથી દેવમોગરા માતાજીના દર્શન માટે જશે. ત્યારબાદ ડેડિયાપાડા ખાતે યોજનારી વિશાળ જનસભાને સંબોધિત કરશે. પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું કે વડાપ્રધાન હંમેશા આદિવાસી સમાજના વિકાસ માટે પ્રતિબદ્ધ રહ્યા છે. આ પ્રસંગે રાજ્ય સરકાર દ્વારા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ આદિજાતિ વિસ્તારોમાં શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધાઓ માટે રૂપિયા અગિયારસો કરોડની ફાળવણી કરવામાં આવી છે. પીએમ મોદીના આગમનને લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. આ કાર્યક્રમમાં દેશના વિવિધ આદિજાતિ રાજ્યોના મુખ્યમંત્રી પણ હાજર રહે તેવી શક્યતા. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન હમણાં જ એકત્રીસમી ઓક્ટોબરે એકતાનગર ખાતે સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીમાં પણ હાજર રહ્યા હતા અને હવે ફક્ત પંદર દિવસમાં જ તેમની નર્મદા જિલ્લાની આ બીજી મુલાકાત. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા ઇનરેકા ખાતે પદાધિકારીઓની બેઠક યોજી સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમણે તમામ કાર્યકરોને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે આહવાન કર્યું.
પંદર નવેમ્બર પૂરા ભારત વર્ષની અંદર મહાન વિભૂતિ ભગવાન બિરસા મુંડાજી ની એકસો પચાસમી જન્મ જયંતિ નો ખાસ કરીને કાર્યક્રમ છે. મારી સાથે અહીંયાના લોકપ્રિય એમપી મનસુખભાઈ પણ છે, મારા ધારાસભ્યો પણ હતા. બધા સાથે સંકલન કરીને વધુમાં વધુ લોકો આમાં જોડાય અને આગેવાનો બધા સહયોગી બને એ જ ચર્ચા થઈ છે. અને હું આશા રાખું છું આપના માધ્યમ દ્વારા પણ કે આ કાર્યક્રમ ખૂબ ભવ્ય થવાનો છે. આદિવાસી સમાજનો કાર્યક્રમ છે એટલા માટે કે જનજાતીય ગૌરવ દિવસની જે ઉજવણી છે એ તો હું એવું માનું છું કે આપણે બધા આદિવાસી સમાજની અંદર બધા લોકો જાણે છે. હું આપ માધ્યમ આપના માધ્યમ દ્વારા ફરીવાર નિમંત્રણ આપું છું કે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે એવી મારી અપેક્ષા છે. ધન્યવાદ.